છેલ્લા જન્મનો સંકલ્પ કરવાનો છે. યમપુરી અને જમપુરી છોડી દેવાની છે ને ભગવાનમાં ધામમાં. ગુણાતીત સ્વામી મહારાજ કેટલું એક લીટીની અંદર રાખ્યો. આપણે એવો સંકલ્પ રાખો કે આપણે અક્ષરધામમાં જવું છે. આમ ખાલી વાતનો બેસીને વિચાર કરજો. આ તો શું છે, બોલી એમ એક સેકન્ડ નથી થતી આ વસ્તુ બોલવામાં. બાકી જો બેસીને ખરેખર ખૂણામાં બેસીને વિચાર કરીએ ઊંડાણથી, ગુણાતીત સ્વામી મહારાજ શું વાત કરી રહ્યા છે કે આપણે એક એવો સંકલ્પ રાખવો કે અક્ષરધામમાં જવું છે. સુવાની રીત બદલાઈ જાય, ઉઠવા બેસવાની રીત બદલાઈ જાય, વિવેક આવે, દાસ થવાય, ભગવાન અને સંત તરફ દ્રષ્ટિ રહે, ગરજુ થવાય, મધ્યના બાર પ્રમાણે સામર્થ્યવાન થવાય, અઠ્યાવીસ ને એકતાળીસ પ્રમાણે સ્વામીજી સેવા થાય.